હું મારે મજા, અઘરું નથી ખેતીનું કામ કરવાની મજા આવે, એવું કઈ છે નહીં કે અઘરું છે. ક્યારેક ક્યારેક લાગે અઘરું, બાકી છે નહીં અઘરું. હવે સીધા વાડીએ મારી. ઓ ભાઈ, આ દુઃખ હવે કિને કે આ પાછો બીજી વાર ફાટક નડ્યો આપણે. ઘણીએ ઘણીએ નડે ભાઈ આ ફાટક. ચણા લઈને જોતા હતા ભાઈ, ઓયણી વાળો વાટ જોઈને બેઠો ને ફાટક નડે. આ દુઃખ હવે કિને કહેવા જવું? હવે તમે વાટ જોવા જોહે ને એ જોહે વાટ, બીજું હું ફાટક બંધ છે. ચણા તો લઈ લીધા આપણે 5 કિલો. આ જો કાપી. હા હા, તો ધક્કો થયો લેવા, થોડુંક ઘટ્યું ભાઈ, લઈ આવ્યો 5 કિલો ઉપાડી આવ્યો. જો આમ છે બધું ભાઈ, થોડુંક અઘરું છે થોડુંક, પણ મજા આવે. અઘરું લાગે પણ થોડું થોડું લાગે, જાજુ ના લાગે, પણ મજા આવે. 5 કિલો ચણા લઈ આવ્યા, આમાં જો વવાઈ ગયા છે. હવે 5 કિલો ઘટે નહીં, હવે થોડુંક બાકી છે એમાં વાવી દઉં. તો હવે પેલા વાવી લે, હોયની એને વાટ જોઈને બેઠી છે આપણી, તો વાવી લે પેલા. તો ફાઇનલી મિત્રો આપણે ચણાનું વાવેતર કરી નાખ્યું. આ જો હવે કેવા ઉગે થયા તો ચણા, નકર ભાઈ થાય જ ને, કેમ ના થાય? એવડી મહેનત કરી અરવિંદભાઈ, હું નહીં ખાય? શું કે તારું શું કેવું થાય? કાહે ઉગશે ને ભાઈ? હા તો વાંધો.
હા, હવે જો.
હા, હવે ધોરિયા કરવાના હે ભાઈ, પાવડો લઈને માંડવાનું હોય, ચાલુ થવા ક્યાંથી કરવાનું હોય બોલ મને કે. હા, આખો ઊભો રેડી.
આ ડબલ પારો છે તો તને ખબર ને?
હા, ડબલ. હા, આમ આ થોડી
આ પાછા અહીંથી આમ તાણો, અહીંથી અહીંથી એટલે લે, એટલે તો આમાં હું નાખું ના રહીએ, પછી આમ કરી નાખું.
આડો થોડી હોય. હા, એ આડો. હાલો, આમાં ભાઈ આપણે નવા હવા ખેડૂત ભાઈને એટલે ખબર હોય ને બધું, આને પૂછવું પડે મારે.
આટલે લગાડજો.
હા, અડધે રેડી.
હા, આટલે લગાડો. એટલે આ પાણી વળી પૂરું પાણી નાખવું છે.
હા,
આ તણ કે ભૂલાઈ ગયું, આગળ વાંચ છે, આગળ એ હોય તો ચોરી ઉતારવું.
ક્યાંથી? હા, તો હજી ના ઉતરે હવે? હવે ના ઉતરે.
તું આ રાખીને પારી, આ પારી અહીંયા ચા હે, જો અહીંયા ચા હે, વચલો પટલો રહી ગયો.
હા, ડબલ પારી હે. હા, રેડી. અને આ વચમાં પારી, આ બે ચા, આ બે ચા ને વચમાં પારી. રેડી. ઓ ભાઈ, ચણાની માતાજીની બોલાવી દીધી, વવાઈ ગયા, એ થઈ ગયું. વાહ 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 કરતા હતા કીધું ને વવાઈ ગયા. લ્યો, શું વાત લાગે આમાં તો ભાઈ શું કે મોકો આવે ચોખ્ખો લાગી જાય, નકર તો રહી ગયું રહી ગયું, થઈ ગયું થઈ ગયું. હવે ધોરિયા કરવાના હે, હવે એની બાકા જીકી બોલાવવાની હે, એ થઈ જાય. કરમ માપવાના છે ભાઈ, હવે આપણે માપીએ કરમ. જો આ 1, આ 2, આ 3, આ 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. અહીંયા થયા મારે તો 25 ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે આ જો ધોરિયો બનાવી નાખ્યો છે. હવે આપણામાં પાણી ચાલુ કરવાનું છે. એટલે બની ગયો ધોરિયો વાં સુધી છેઠ. આ જો તો હવે અહીંયા લાઈનને હવે ફિટિંગ કરવાની છે. લાઈન ફિટિંગ કરી પછી શું કહેવાય ને, વાવ જેવું કુંડાયડું ખબર નથી ને શું કહેવાય એ આપણે ખબર પડે નહીં. તો હવે લાઈનના કટકા જોડવાના છે. લાઈન જોડીને પછી પાણી ચાલુ કરવાનું છે. લાઇટ હવે પાણીનું કામ થઈ ગયું, પાણી કાઢવાનું કામ ચાલુ થઈ ગયું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભાઈ ભાઈ હા, કાંઈ વાંધો નહીં, હાલો કરી નાખીએ આપણે. લાઈન ફિટ કરી લઉં, પછી લાઇટ છે કે નહીં જોઈને પછી પાણી કરી દે ચાલુ. ચણામાં ચણા વાવ્યા ને ભાઈ, હવે ચણામાં પાણી ચાલુ કરી દેવું. મિત્રો આ લાઈન પડી ને અને જોટાડવાની જોઈન્ટ કરવાની છે. બે અલગ અલગ કટકા પડ્યા એને વાં વાં જો અહીંથી આમ વાં સુધી લાઈન પહોંચાડવાની છે આપણે, અહીંથી વાં સુધી. તો ફાઇનલી મિત્રો આપણે લાઈન છે ને એ જોડી નાખી છે, આ ફિટ કરી નાખી અહીંથી કરીને વાં. તો ફાઇનલી મિત્રો હવે લાઇટ આવી ગઈ, આપણે કરવાની છે મોટર ચાલુ. જો આ કરી દે આપણે, શ્રી ગણેશ પાવાનું છે. તો જો આવ્યું આવ્યું, જો ગયું, થઈ ગયું મોટર ચાલુ, આવી ગયું પાણી. હમણાં બાકા જીકી બોલી છે. અહીંયાથી નીકળે પાણી, નીકળે જાય, સેટિંગ કરવું રેડી. જો અહીંથી તો આ ફીટે નથી ગઈ. તો જો મિત્રો પાણી આવી ગયું આપણું, જોયું કેમ આવે? લાઇટ આવી ભાઈ, પાણી આવી ગયું. ધોરિયો કર્યો ભાઈ, આપણે કરતા તા ના આવડે, હવે ધોરિયો થયો. કેવો થયો કોમેન્ટમાં કહેજો ભાઈ. ધોરિયો આપણે કરતા આવડતો છે નહીં, આવો ધોરિયો કર્યો આપણે કોઈ દી કર્યો નથી, આ પહેલી વાર બનાવ્યો, આવો બનાવ્યો. કેમ બન્યો? રેલગાડીને પાટા જેવો બનાવી દીધો, ચાકા જેવો, પોળો પણ એમ હે. હા એમ, હા જેવું જોઈએ. કેમ બન્યું? ગોલાઈ કેમ છે? હા કેવો છે કોમેન્ટમાં કહેજો ભાઈ, કેમ છે ધોરિયો? હો
नहीं।
મિત્રો આપણે હે ને નાકું વારવાનું છે. આ જો આ પાણી જાય છે, હવે જો અડધે થોડેક પહોંચ્યું છે. હવે પછી નાકું વારવાનું, આપણે કોઈ દી વાર્યું નથી, પહેલી વાર નાકું વારીએ, જોઈ કેવું નાકું કરે.
Tecnologia! Tecnologia!
વાયરું ખરી, આવું વાયરું, આવું વૈરું ખરી ભાઈ, વૈરું ખરી. તો મિત્રો થોડું ઘણું આપણે ઉપર હતું ને એમાં ધોરિયો વળી ગયો હતો ને એ પાઈ લીધું હે. હવે આમાં ધોરિયો વારવાના છે. જો આમાં સનેડો આવી ગયો હે, હમણાં અહીંથી બાકા જીકી બોલાવી દે, ધોરિયો ભરવાનો હે. હાલ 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 વચમાં કે સાઈડમાં? જો ધોરિયો થાય.
કેમ છે ધોરિયો? આ સનેડાથી કરી, ઓલો હાથેથી કરી. ભાઈ ફેરતા પડે. વાહ સનેડો વાહ, જો વાહ સનેડો. હવે અહીંથી પાછું રિટર્ન. હવે આમ આડો જાવ, આમ ચડી જાય. ફાઇનલી મિત્રો આપણે ધોરિયા કરી નાખ્યા. જો કેમ ગઈ જાય ગોલાઈ વાળા જોયું ને? સનેડો હોય તો આપણે બધું થઈ જાય. એવું છે. એક આ ઉભો આમ ધોરિયો કર્યો, વાંચી આ માડું ધોરિયો કર્યો. ફાઇનલી મિત્રો આપણે ધોરિયા કરી નાખ્યા. જો એક વાં કર્યો આ માડો, પછી ત્યાંથી આમ ઉભો તે અહીંયા જો આમ કેમ કર્યો છે ને. સનેડો હતો થઈ ગયો ને, હાથેથી ત્યાં કેદી કરી લે તમારે. એક છે અહીંયા, જો કેમ છે, એક અહીંયા, એક એ વાં. તો મિત્રો આપણે કાલે છે ને, કાલે નહીં અત્યારે સોરી આજે સવારે છે ને, જો આ બધું ઉપરનું અહીંથી કરીને વાં બધું ઉપરનું બધું પવાઈ ગયું છે. હવે બાકી છે ને તો આટલું બાકી છે. હવે જો વાંથી આ ધોરીઓ ચાલુ થાય ને ત્યાંથી આટલું આ બધું બાકી છે. તો હવે લાઈટ છે કે નહીં, હવે મોટર કરવાની છે ચાલુ. હા વિશાલ, વિશાલ આવી ગયો ભાઈ. વિડીયો વિશાલ ને વિડીયો ઉતારવો હોય. આ શું કહે કે ભાઈ મોટર ચાલુ કરો ને, વિશાલ કે વિડીયો ઉતારો. હાલ મોટર ચાલુ કરી દે. જો લાઈટ છે. વાહ એ હો આવ્યું, જોયું આવ્યું પાણી, જો આવ્યું પાણી કેમ આવ્યું? જો આપણો ધોરિયો. વિશાલ ને ઉતારવા હે વિડીયો. વિશાલ કે મારે વિડીયો ઉતારવો. હાલ કરતો મોટો ચાલુ આમ ગયું. એવું કેમ આવે? વાહ ભલે આવે. માંડવી પાછી ઉગી જાય ભાઈ આમાં નામ. કેમ આવે? આ બધું બાકી છે. જો આ બધું પાવાનું સીધા ઉપર જ પેવાય, ઉપર જ ઉપર વાદળી મારી. આ સીધા બાકી. આ ચાર કટકા કર્યા છે આપણે. જો એક પેલો ધોરિયો, એક આ બીજો, એક અહીંયા બહેનો ત્રીજો ને એક ચોથો. ચાર ધોરી આપણે કર્યા, ચાર કટકા વાળીને કર્યા. કાબુલી ચણા મેં કીધું પાણી પાઈ દે ને, લાઈટ છે તો પછી મેં કીધું લાઈટ હશે નહીં તો પછી પાણી પછી થઈ જાય મોટર બંધ. તો હવે મશીન બશીન ની સુવિધા છે નહીં, મશીન ના જમાના ગયા. તો પછી રોગે રોગો રાત્રો રોગે રોગો રાતે આવવું જોઈએ પાણી પાવા. એટલા કલાક લાઈટ છે તો પાણી પાઈ દે અત્યારે. જો આપણે આવી ગયા બીજો તો ને વાં ત્રીજો, ઉપર વાં વાદળી ચોથો, ચાર દોરી આયા, ચાર કટકા કરી નાખ્યા આપણે. તો હવે પેલા હું મસાલો ખાઈ લઉં. જો વાડીનો મસાલો ભાઈ, ભાઈ વાડીનો મસાલો ખાઈ લઉં પેલા, પછી હવે આપણે મળીએ.
તો મિત્રો પાછી લાઈટ વહી ગઈ, જો ગઈ લાઈટ પાછી, ધોરિયો થઈ ગયો ખાલી, લાઈટ વહી ગઈ છે. હવે લાઈટ આવે કઈ વાત, અત્યારે તો લાઈટ વહી ગઈ છે, ધોરિયો ખાલી થઈ ગયો પાણીનો. થોડુંક હજી બાકી છે પાવાનું, હજી ઘણું ઘણું બધું બાકી છે પાવાનું. લાઈટ આવક જાવક આવક જાવક કરે છે, આ બધું બાકી છે પાવાનું. અહીંથી આમ જો આ બધું હજી બાકી છે પાવાનું. લાઈટ આવક જાવક કરે છે, કાંઈ વાંધો નહીં. એને લાઈટ વાળાનું શું કહેવાય, એને કઈ કહેવાય નહીં. એ દુઃખ હાલના કાંઈ ખતમ નહીં હોતા રે. મિત્રો આપણે વાળ દાઢી કરાવીને આવી ગયા વાડીએ. વાડીએ જો આપણે પાણી પાતા હતા ચણામાં, એટલે બધું આટલામાં પાણી આટલું પી ગયું હે. અહીંથી જો આટલું, અહીંથી પછી વાં સુધી આ બધું પી ગયું. હવે આ હજી બાકી છે 2 કલાક એક બે ને આ હજી અડધો પહોંચ્યો તો લાઈટ વહી ગઈ, અધૂરો રહી ગયો એટલે પહોંચ્યો તો લાઈટ વહી ગઈ. હવે પાછી લાઈટ આગળ આવે ને એટલે પાછું આપણે ચાલુ કરવાનું છે. બાકી આટલું આ બધું પી ગયું છે ને ઉપર છે એ હજી બાકી છે, ઉપર આટલું જે છે ને એ હજી બાકી છે. હવે લાઈટ આવી જાય ને એટલે આપણે ચાલુ કરવાની છે મોટર. મોટર ચાલુ થાય એટલે થોડું ઘણું પીવાનું, ચણામાં પાણી છે બાકી પીવડાવવાનું એ પાઈ દઉં. લાઈટ બહુ હેરાન કરે ભાઈ, લાઈટનું દુઃખ એને પૂરું નથી થતું, શું કરે હવે જીવ. જોવું જોઈએ ધોર્યું આપણું, જો દેખાય આ બધું પી ગયું આ સાઈડ. આ બે ક્યારા બાકી છે ને ઓલો આ ક્યારો છે એ અધૂરો રહી ગયો, તાતા લાઈટ હોય ગઈ, બાકી બધું પી ગયું ને આ હજી બાકી છે બધું. જો અહીંયા સુધી આ બધું હજી બાકી છે. તો હવે લાઈટ આવે ને એટલે આપણે કરી દેવી છે મોટર ચાલુ. મોટર ચાલુ થઈ જાય એટલે પછી આપણે બધું મારે પાવાનું છે, એટલે આ બધું પાઈ નાખું. તો લાઈટ આવી જાય એટલે વહેલો ફ્રી થામ, પાઈ નાખું પછી. હવે લાઈટ આવી ગઈ છે અને હવે કરી દેવાનું છે આપણે કામ ચાલુ.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો આમાં બાકી છે ને એમાં પાણી પાવાનું કરી દે ચાલુ હોય ચણામાં, જેટલું બાકી રહી ગયું ને એટલામાં પાઈ નાખીએ. તો લાઈટ આવી ગઈ છે, કરી દીધી મોટર ચાલુ, આવી ગયું આપણું પાણી. એમ આ જગાટો પાક્કા જીકી ધોવાઈ ના જાય તો સારું હે. જો હવે કેમ આવે, આ મજા હે ભાઈ. સવારનો વાડી આવ્યો જ નથી, અત્યારે બપોરે આવ્યો ખાવા હે. સવારનો આવ્યો જ નતો, તો એ જો આટલું આગલું બધું પી ગયું, કાલ બધું બાકી હતું ને આગલું પાવાનું એ બધું પી ગયું હે. સવારનો આવ્યો નથી ને, સવારનો આવ્યો નથી ને તો એ પી ગયું. આ જો પાણી કેમ આવે, હા આવ્યું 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 તો જાય. તો જો અહીંયા આપણે પાણી પહોંચી ગયું, આખો ક્યારો ભરાઈ ગયો. હવે આવશે આ ક્યારામાં પાણી, આમાં આવવાનું છે. ફૂલ બાકા જીકી જો આ ભરાઈ ગયો, તૂટે નહીં તો સારું હોય ક્યારો. અમુક જગ્યાએ કોરું રહી ગયું છે ને અમુક જગ્યાએ ભરાય છે. જો આખો ભરાવા પડે, તૂટે નહીં તો સારું છે. ને હવે આપણે આ ક્યારામાં આવવાનું છે પાણી અહીંયા. હા ભાઈ હા, લે ઘડિયાળનો પટ્ટો નીકળી ગયો, ભલે નીકળી ગયો, વાંધો નહીં, ભલે નીકળી ગયો. હવે આ ક્યારામાં આવવાનું છે. તો મિત્રો આમાં છે ને બધું સેટિંગ કરવું પડે.
જો આ વારી દીધું એટલે અહીંથી પાણી પાછું આવે નહીં, અહીંયા વારી દીધું. એટલે જો ઓલું પાણીમાં વાહે રહી ગયું છે અને આ મોર થઈ ગયું, એટલે અહીંયા આપણે બ્રેકર મારી દીધું. એટલે હું આખો ક્યારો હરખો હોય ને, આખો ક્યારો હરખો એક લટો હોય ને બીજો હરખો, એવું કઈ નહીં. થોડું બ્રેકરે મારવું પડે ક્યારામાં ભાઈ. હું મારે મજા, અઘરું નથી ખેતીનું કામ કરવાની મજા આવે, એવું કઈ છે નહીં કે અઘરું છે. ક્યારેક ક્યારેક લાગે અઘરું, બાકી છે નહીં અઘરું, મજા આવે. જો જે આ ક્યારો ફૂલ છલી ગયો, જો છલી ગયો ને, તૂટી ગયો અમુક જગ્યાએથી. જો અહીંથી તૂટી ગયો, જો માંડો તૂટવા, જો દેખાય તૂટી ગયો. એટલે અહીંથી પાકા ચીકી બોલી ગઈ, તૂટી જાય. આમાં ધ્યાન રાખવું પડે ને, ક્યારે છલી છલીને પાછું આ પાઇપ પાછું પાણી પાયું ને એમાં વયું જાય. આમાં ધ્યાન રાખવું પડે. જો ઓલું પાણી આવે, જો અડધે પહોંચ્યું આ ક્યારામાં આવે નહીં. તો મિત્રો હવે આપણે પેલા બધું એને પાણી પાઈ લઉં ચણામાં, પછી મહિલા આવે. હવે મારે વારવાનું છે નાખવું, પણ મગજ મારી ગયો છે બેન. હવે આ જોજે બોલાય તો ને, હવે આમાં નાખવું કેવી રીતના
तुमसे ना हो पाएगा।
વારવું હે, ટ્રાય કરીએ કેમ કરે ઈ વારી.
भाई यहाँ पे क्या हो रहा भाई,
હા, આ તો બધું પૂરું.
कहाँ फंस गया भाई मैं?
એનું હે ને ભાઈ અઘરું પડે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
વાહ, પાકા જીકી બોલાઈ ગયો ભાઈ, ભરી ગયો આખા નાખું. વાહ, જોયું ને, મારી દીધું ને, અહીંયા મારી દીધો, આ ધોરિયામાં મારી દીધો બ્રેક. આપણે હવે જવા દેવાનું છે આપણે આ ધોરિયામાં પાણી. હવે આ બધું બાકી છે ને એ પાવાનું છે. હવે આટલું ભી જાય એટલે આપણું કામ થાય પૂરું. આપણે ચણાને પાઈ દીધું કોરાન પાણી રેડી. તો હવે આટલું પાણી હવે છે ને ચણાને પાઈ દે એટલે ચણા થાય વહેલા ઉગતા. જો ઓલો ઓલો તો મંડાણો છે નાકા મારવામાં, જોયું? એ પાણી જ પાઈ. જો લાઈટ હતી ને આગળ વળી પાછી વહી ગઈ, પાછી આવી ગઈ, કરી દીધો. જો આટલો ધોરિયો બાકી હતો ને આટલો બનાવીને પાછું ચાલુ કરી દીધું પાણી વાળું. જો ઓલો મંડાણો જોયું? હા મોજા, એનું આ બીજું પાણી છે ને, આપણે હજી કોરવાન પાણી, આપણે હજી કોરવાન કરીએ ને આ હજી બીજું પાણી કાઢી લીધું. જોજો આટલા આપણે હજી વાહે આનું કોરવાન પાઈ દીધું ને હવે બીજું પાણી કાઢ્યું ને ભાઈ
नहीं।
આ બીજું પાણી આવે. આમાં ક્યાંય કોટો ફૂટ્યો કે હજી નથી ફૂટ્યો? હજી નથી ફૂટ્યો. તો ક્યારે કોટા કેટલાક ટાઈમે ફૂટે ભાઈ? આમાં બે દીમાં જવું જોઈએ. આ આટલું તો પાયે લીધું, કોટા જોવું જોઈએ એમાં દેખાય કે આમ અમને તો નજર નથી આવતા ભાઈ, તમને ક્યાંય દેખાય તો આમાં કોમેન્ટ કરી દેજો. જોવું જોઈએ આટલું અહીંયા પાઈ દીધું છે ને આટલું હવે બાકી. હા કેમાં આટલો ક્યારે એક ઝીણકો ટૂંકા જાણવાનો હે. હા જો હવે આપણા નવા ધોરિયામાં પાણી આવવાનું થઈ ગયું ચાલુ. આ જો હવે પાણી દેખાય, જો આવે, જોયું આવે, જોયું આવે હો ભાઈ. આને જો આવ્યું, કેમ આવ્યું બાકી ચકાટો.
તો હવે આપણે એને ખપારી લઈ લઈએ, આપણું સાધન લઈ લે ખપારી. આ જો, એટલે હું આમાં બ્રેકર મારવું હોય ને તો કામ આવે, ક્યારો ભરાય નહીં, ઓછો ભરાય, એક રગુ પાણી વયું જાય. આ ખપારી ઉપાડી લઉં હવે. જો ખપારી ઉપાડી લીધી હવે. અરે રેવા દે, મસ્તી નહીં ખોટી. આમાં હું બ્રેકર મારવાનું જરૂર છે. જો ઓલું પાણી મોર થઈ ગયું ને આ વાહે રહી ગયું, નકર હમણાં ક્યારો છલી જાય. જો ઓલું પાણી મોર થઈ ગયું છે ને આ રહી ગયું હજી અહીંયા જ, હજી નાખે છે. તો હવે બ્રેકર મારી લઉં હવે એક.